વડનગરમાં શ્રી વાત કરતા કહ્યું, સૌનો મોક્ષ કરવો તે અમારો સિદ્ધાંત છે. આ દુકાન છે ને, આ દુકાન પેલા રેશમી કાપડની દુકાન હોય ને તમે ત્યાં જઈને હથોડાને કોહાડા માગો, ક્યાંથી કાઢેલો બિચારો. આ મોક્ષની દુકાન છે, તે આ લોકોને લઠ્ઠો બધો ક્યાંથી કાઢે ભગવાન. આ લોકની માગણી કરો, આ ને તે ને ફલાણ, અને તે કરે છે, નથી કરતા એવું નથી. પણ એ કેવી રીતે? અંતરથી નહીં. એટલે બાળકને છે ને ચૂસણી વર્ગાઈ દે. આ વખતે અમે અમેરિકા ગયા હતા ને કેટલા બાળકો લાવે ને વર્તમાન દવાને, ચૂસણી હોય ને, ચૂસણી લઈને જ આવતા હોય, લાકડાની ચૂસણી ચૂસ્યા કરે, દૂધ કંઈ નીકળે નહીં ને. એમ ભગવાન સંત છે ને ચૂસણી આપી દેતા, આશીર્વાદ આપે, આ કરે તે, એના માટે નથી. હવે આ વાત તો કોઈ પૂછતું જ નહીં. અમારે કાગળ આવે છે ને, બાપા પર કાગળ આવે, એક કાગળમાં મોક્ષની માંગણી આવતું જ નથી. દોષ ટળે એકાંતિક ભક્ત, એ કોઈ કાગળ માગણી આવતી જ નથી. ચૂસણીવાળું હોય એટલે વરગાડી, એટલે ચૂસણી ચૂસ્યા કરે, અંદર કંઈ આવે નહીં, આવું થાય. સૌનો મોક્ષ કરો તે અમારો સિદ્ધાંત છે અને તે અમને સૌથી વધારે ગમે છે. આવું કોઈ માગે ને ભાઈ અમને ગમે, ખુશી રાજી થઈને આપીએ, અમારું ધ્યાન ખેંચાય. આ માગણી કરનાર ઉપર અમારું ધ્યાન ખેંચાય. તો જો દુકાનમાં ગ્રાહકો આવતા હોય એ બધા એકદમ સામટા 5-7 ગ્રાહક આવી ગયા, શું કરે? બધો દુકાનવાળો છે ને તરત એને ખ્યાલ આવી જાય, આ ગ્રાહકમાં માલ છે, બોલો ખાલી ચણા મમરા લેવો છે. અને છેલ્લે ના ના પાડે તો એને છેલ્લે કદાચ બીજી દુકાન જતો હોય તો વાંધો નહીં, પણ જે લાગે કે આ ગ્રાહકથી મારે કમાણી થશે એનો વધારે ધ્યાન આપે. તે મહારાજ એ જ વાત કરે છે. મહારાજ કહે કે સૌ કોઈને, અને તે અમને સૌથી વધારે ગમે છે. સૌનો મોક્ષ કરવો તે અમારો સિદ્ધાંત છે. જો સિદ્ધાંત પ્રાસંગિક વાત નથી આ, હંમેશ માટે આ બ્રહ્માંડ નાશ થાય, ફરી ઊભું થાય, અને ત્યારે જ્યારે મહારાજ જે બ્રહ્માંડમાં જાય ને એમનો સિદ્ધાંત છે મોક્ષ કરવો, એ માયા પર કરવો એમનો સિદ્ધાંત છે. આ ના ફરે. બાકી ફરીવાર ભગવાન આવે બીજા બ્રહ્માંડમાં તો મનુષ્ય તો કરે, એમાં ફેરફાર થાય બધું. આમાં સિદ્ધાંતમાં ફેરફાર ના થાય. ગમે ત્યાં મહારાજ પોતે અમે જે જે તમે પાસે કરાવીએ છીએ અથવા કરીએ છીએ, એક સ્વાગત થયું, આ થયું, લોકો એમાં સમય આ કર્યા, પણ બધાને અમારે બધા એકાંતિક ભક્ત થાય એ અમારી રુચિ, એ અંદર રાખીને બધું તમે પાસે કરીએ ને કરાવીએ છીએ. ઉપર તમને ખબર ના પડે, ભગવાન મને એમને ખબર પડે કે મોક્ષને અર્થે થાય ને એટલું જ કરાવે, મોક્ષના કામમાં ના એ કામ કરાવે જ નહીં. ગમેલું મોટું કામ હોય ને તમારા મતે મોટું, પણ ભગવાન મતે નહીં. જે માર્ગમાં ભલે વિઘ્ન આવવાના હોય, આમ તકલીફ પણ મને તો મોક્ષને માર્ગે લઈ જાય છે, એ ક્રિયા કરાવે ભગવાન. અને તે અમને સૌથી વધારે ગમે છે. એટલે કોઈ આવી વાત અમારી પાસે લાવે મોક્ષની, મોક્ષ સંબંધી કંઈ વાત કરે, એમાં કંઈ રુચિ ધરાવતો હોય કે ગમે, એની સાથે તરત વાર્તાલાપ શરૂ થઈ જાય, એમાં રસ અમે લેવા લાગીએ એના જીવનમાં. ભાઈ આ ખપવાળો છે, મોક્ષનો ગ્રાહક છે આ, એટલે તરત એના નજર છે. જેમાં દુકાનમાં ઓલો જે કમાણી કરી આપે એવા ગ્રાહક સાથે તરત ઓલો માલિકને જામી જાય. એવી અમારી સ્વાભાવિક રુચિ છે. મોક્ષ માર્ગે ચાલુ તે સૌથી અધિક છે. બધાનું હિત થાય એમ જ અમારી ઈચ્છા છે. એટલે હિતમાં પરમ હિતકારી, આ લોકનું નહીં. યોગી આપે એક બાળકને ઉપવાસ કરાવ્યો, નિર્જરા ઉપવાસ. ઓલા તો હા પાડી દી કે એને કોઈ અનુભવ હતો નહીં, એટલે એકદમ કેફમાં હા પાડી દી. પછી જ્યાં 10-11 વાગ્યા ને ત્યાં તો ઢીલો થયો ને ફૂ કરે અમારી પાસે. આ કેસ અમારો કોર્ટનો નથી, આ સુપ્રીમ કોર્ટનો છે આ કેસ, બાપા પાસે જા. નામ રડવા લાગ્યો, તે લઈ જાઓ બાપા પાસે. બાપા પાસે લઈ ગયા અમે. બાપા એને ઉપવાસ તો આપ્યો છે પણ એને થાય એવું નથી એમ. સાંઈ કે જો 12 વાગે આવશે ને 12 પાણી પાઈ દઈશું 12 વાગે. ઓલો બચ્ચા ઘડિયાળ સમજીને બેસી જાય, બીજું કંઈ કરે જ નહીં, બસ 12 ક્યારે વાગે.
12 વાગે, બાપા કે 2 વાગે, બાપા કે 4 વાગે, પછી બાપા કે ઠાકોર રાતે આરતી પછી, પછી કે હુઈ ગયા ને હવે આરતી ખેંચાઈ નાખ્યું, પાછું કરાવી નાખ્યું. એટલે ભાઈ ધીમે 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 કરીને 2-2 કલાકનો ડોઝ આપી આપીને પછી અમે પૂછ્યું, બાપા આને આટલું બધું આ તો કે ત્યાં એને દેહ સામે દ્રષ્ટિ છે, એના દેહ ઉપર તમને દયા છે, અમે એના જીવ ઉપર દયા છે. અને ખરેખર બધી કેટલો કેવો પાક્યો તમારા જીવનો બળિયો થઈ ગયો હતો ને આપણે પેલા દેહ સામે દ્રષ્ટિ. જો કે આપણે સત્પુરુષની વાત બહુ જુદી છે, એને આવડે બધું કરતા. આપણે એવું કરવા જઈએ તો એનું બગડે ને આપણું બગડે. એટલે આપણે તો એટલું બધું આગ્રહ ના રખાય, આપણે ખાલી કરાય. પણ કહેવાનું શું કે પરમ હિતકારી, આપણે હિતકારી ના પરમ હિતકારી, જીવનું સુધરે એ કરે, અને દેહનું બગડે બહુ એની ચિંતા નહીં. આ લોકનું બધું કંઈ થાય ને. બાપા અમને કેટલાને છોડાવી દીધા કોલેજમાં ભણતા. રામચંદ્ર સ્વામી તો ખાલી છે ને એક જ મહિનો બાકી હતો અને ડિગ્રી બીની મળવાની હતી. અને તો ડૉક્ટર સાહેબ જરા ખચકાટ થાય કે બોલાવો, લખી નાખો, શું જુઓ છો, બોલાવી લો. તો ડૉક્ટરે વાત કરી બાપાને, બાપા આવું છે એક મહિના માટે અને આપણે તો હજુ ઓલો વાર છે. કે ના, બોલાવી લો. જો દેહનું બગડ્યું, જીવનું સુધાર્યું ને. એ ટૂંકમાં ક્યાં કે જે આ પરમ હિતકારી, આપણે ઓલા દેહ સામે દ્રષ્ટિ હોય ને આપણે ખોટા નથી, પણ પરમ હિતકારી આગળની વાત બહુ જન્મો જન્મનું બધું જોઈને બધું હિસાબ કિતાબ કાઢીને એને નિર્ણય લેતા હોય. એટલે ટૂંકમાં વાત આવી આપણને કે દાસ થવા પર તાન રાખવું, એ લાઈન પકડવી અને ભગવાનની નજર આપણા પર પડે, એમને આપણે ગમીએ, એ આપણા માટે પ્રીતિ કરે એવા ઉપાય કરવા. સહજાનંદ સ્વામી મહારાજની જય.